નવસારી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે. જિલ્લામાં પાંચ કેન્દ્રો ઉપર મતગણતરીની શરૂઆત કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. નવસારી તાલુકાની પાંચ, જલાલપુર તાલુકાની દસ, ચીખલીની તેર, ગણદેવી તાલુકાની તેર, વાંસદા તાલુકાની અઢાર ગ્રામ પંચાયત, જિલ્લાની કુલ ઓગણસાઠ ગ્રામ પંચાયતની મતગણતરી શરૂ કરવામાં આવી છે. એકસો ત્યાસી સરપંચ ઉમેદવાર અને છસો ચોર્યાસી ગ્રામ પંચાયત સભ્યોના ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થશે.
હજુ તો પહેલો રાઉન્ડ થયો. કયા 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 ગામમાં? સકારિયા, અમોદરા ને તલાવચોરા.